ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચતા અડતાલીસ ગામોને એલર્ટ કરાયા હતા. અંકલેશ્વરના ત્રણ ગામમાં સ્થળાંતરની સૂચના અપાઈ હતી. ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરમાં ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના આપવામાં આવી હતી. ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરાય અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ હતી. અગાઉ બસો એંસી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. નર્મદા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડાયું હતું. ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસે પહોંચી હતી, જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપિયા, સરફુદ્દીન અને જૂના કાશિયાના ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી હતી. સરદાર સરોવર નર્મદા ડેમમાં હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જ્યારે ઉપરવાસમાંથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર સાતસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટને આંબી ગઈ છે. નર્મદા નદીમાં વધતા પાણીના જળસ્તરને પરિણામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જ્યારે અંકલેશ્વરના પૂરથી સૌથી પહેલા પ્રભાવિત થતા ખાલપિયા, સરફુદ્દીન અને જૂના કાશિયા ગામમાંથી સલામતી અને સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા સ્થળાંતર માટેની સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તારીખ છવ્વીસમી ઓગસ્ટના રોજ જિલ્લામાંથી બસો એંસી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ શહેરમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટ જેટલી વહી રહી છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી બસો જેટલા લોકોને અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે. તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ જવા તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારી, સંપૂર્ણ અધિકારી, વહીવટી તંત્રના સંપૂર્ણ તમામ અધિકારી, પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે. તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી, તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદ્ભવી નથી.
ઉપરવાસમાં સતત ત્રણ દિવસથી વરસાદ પડવાથી નર્મદા નદીમાં પાણી આવેલ છે. અત્યારે નર્મદા નદી ભયજનક સપાટી ચોવીસ ફૂટની ઉપર વહી રહી છે અને હાલમાં અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામને એલર્ટ કરવામાં આવેલ છે અને સ્થળાંતર માટે પણ જે જે ત્રણ ગામ છે એમાં સરફુદ્દીન, ખાલપિયા અને જૂના કાસિયા ગામ આવેલ છે, તેમને પણ સ્થળાંતરની સૂચના આપી દેવામાં આવેલ છે. તંત્ર તરફથી તેઓને આશ્રય સ્થાનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેઓના માલસામાન માટે ટ્રેક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અત્યારે દરેક ગામમાં તલાટી કમ મંત્રીશ્રી હાજર છે અને પરિસ્થિતિની દેખરેખ રાખી રહેલ છે. હાલમાં કોઈ ગભરાવાની જરૂર નથી. પાણીનું સ્તર જેમ જેમ વધે તેમ તેમ સ્થળાંતર કરી દેવામાં આવશે, એટલે આ બાબતે તંત્ર એલર્ટ છે.